ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં આવેલા લાલમાંડવા ગામના લોકોએ પ્રાથમિક શાળામાં ઉગ્ર વિરોધ કર્યો છે. ગ્રામજનોએ એકઠા થઈને શાળા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. તેમનો આક્ષેપ છે કે શાળાને ધોરણ નવના વર્ગ માટે મંજૂરી મળી ગઈ હોવા છતાં વર્ગ શરૂ નથી કરવામાં આવ્યો. ગ્રામજનો કહે છે કે લાલમાંડવા પ્રાથમિક શાળામાં નવમા ધોરણનો વર્ગ શરૂ કરવા માટે વર્ષ બે હજાર એકવીસથી માંગ કરવામાં આવી છે, જેના માટે સરકારની રજૂઆત પણ કરવામાં આવી હતી. જેની સામે સરકારે ચાલુ વર્ષે ધોરણ નવના વર્ગની મંજૂરી આપી દીધી, પરંતુ શાળામાં હજુ સુધી નવનો વર્ગ શરૂ નથી કરવામાં આવ્યો, જેના લીધે ધોરણ આઠ પછી વિદ્યાર્થીઓએ વધુ અભ્યાસ માટે ગામથી ત્રણ કિલોમીટર દૂર જવું પડે છે. ત્યાં સુધી પહોંચવામાં બાળકો ભારે મુશ્કેલી વેઠતા હોય છે. જ્યારે વેરાન રસ્તો, રસ્તામાં કાદવ કીચડ, પાણીનું સામ્રાજ્ય જેવી સમસ્યાઓનો બાળકોને સામનો કરવો પડે છે. બાળકોને આ સમસ્યામાંથી મુક્તિ મળે તે માટે લાલમાંડવા પ્રાથમિક શાળામાં ધોરણ નવનો વર્ગ શરૂ કરવાની માંગ કરાઈ હતી. ગ્રામજનો એવું પણ કહી રહ્યા છે કે વર્ષોથી લાલમાંડવા પ્રાથમિક શાળામાં નવમા ધોરણની માંગ કરી રહ્યા છીએ, પરંતુ તાલુકામાં અન્ય ચાર શાળાઓમાં વધારાના વર્ગો શરૂ કરી દેવામાં આવ્યા છે, જેથી આક્રોશથી ભભૂકી ઉઠેલા ગ્રામજનો, વાલીઓ અને વિદ્યાર્થીઓએ શિક્ષણ બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
મંજૂરી માંગી હતી. પાંચ તારીખે ઉપર ડીઓએ આમ કહી દીધું કે હા, પાંચ તારીખે તમારી સ્કૂલ અહીંયા આવી જશે. આજે ત્રેવીસ તારીખ થઈ પણ હજુ સુધી અમારું નવમું ક્લાસ આવ્યું નથી. અહીંયાથી અમારે અઢી કિલોમીટર દૂર ચાલીને જવું પડે છે. ત્યાં રસ્તો એવો છે કે ત્યાં એકલી છોકરીઓને જવા નહીં દેવાય. અને કયા કૂતરાને એવું હોય તો કે અમે કેવી રીતે જઈએ? એટલે અઢી કિલોમીટર દૂર ચાલીને જવું એ સારી વાત છે ને છોકરીઓ એકલી જાય. અમારા પપ્પા અને વાલીઓ અમારી મજૂરી કરે છે, અમને મૂકવા તો આવી શકતા નથી. તો શું તમે અહીંયા નવમાની મંજૂરી માટે કઈ કરી નથી શકતા અમારા માટે? આ ગરીબ બાળકો છે, તમે ગરીબ બાળકો માટે કઈ કરો તો ખરી. પાંચ તારીખથી મંજૂરી માંગી છે, આજે ત્રેવીસ તારીખ થઈ પણ હજુ સુધી નવમું અહીંયા આવ્યું નથી. તે માટે મારી વિનંતી છે કે તમે નવમું ધોરણ અહીંયા લાવો અને જલ્દી અમારું શિક્ષણ ચાલુ કરો.
બે હજાર પચીસમાં એનો મંજૂરી પત્ર એટલે કે રાજ્ય સરકાર તરફથી હુકમ પત્ર પણ આવી ગયો છે, છતાં પણ ઓગસ્ટ મહિનાની શરૂઆતથી અહીંયા ઓર્ડર મળેલ છે, છતાં પણ આજ દિવસ સુધી ઓપન થયેલું નથી. એ માટે ગામના લોકોએ, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અને વડીલો અને એમના વાલીઓએ આક્રોશ સાથે કે અમારે દૂર ભણવા જવાનું હોવાથી અમને એ છોકરાઓ જવા માટે તૈયાર નથી, તો એ માટે અહીંયા નવમું ધોરણ ચાલુ કરવા માટે મંજૂરી મળવા છતાં પણ ના થાય, એના માટે ગ્રામજનોનો આક્રોશ. તો જ્યાં સુધી મંજૂર ના થાય ત્યાં સુધી અમે શિક્ષણનો બહિષ્કાર.